જ્યારે આપણા શરીરમાં કોઈ તકલીફ હોય તો આપણે કોઈ ડૉક્ટર પાસે જતા હોઈએ છીએ. તેવી જ રીતે અગર આપણને કોઈ માનસિક તકલીફ હોય તો અલગ અલગ વ્યવસાયિકો છે જે આપણી સહાયતા કરી શકે છે. તેમાં એક છે સાયકાઇટ્રિસ્ટ, જે એક પ્રકારના ડૉક્ટર હોય છે અને દવા આપીને આપણી મદદ કરે છે. તેવી જ રીતે છે મનોવૈજ્ઞાનિક અને મનોચિકિત્સક, એટલે સાયકોલોજિસ્ટ અને સાયકોથેરાપિસ્ટ, જે વાત કરીને આપણી મદદ કરે છે. ડાન્સ મૂવમેન્ટ થેરેપી એક પ્રકારની મનોચિકિત્સા છે અને એવી અનોખી મનોચિકિત્સા છે જેમાં નૃત્ય અને મનોવિજ્ઞાનનો મેળ થાય છે.
ડાન્સ મૂવમેન્ટ થેરેપીમાં એવું માનવામાં આવે છે કે આપણું મન અને આપણું શરીર એકબીજા સાથે જોડાયેલા છે. તો અગર આપણા મન પર કાંઈ તકલીફ થાય છે તો એનું અસર આપણા શરીર પર પણ થાય છે, અને અગર આપણા શરીરમાં કાંઈ તકલીફ થાય છે તો એનું અસર આપણા મન પર પણ થાય છે. જેવી રીતે ગુસ્સો ગુસ્સો એક ભાવના છે, પણ એની એનું અસર આપણા શરીરમાં અલગ અલગ રીતે દેખાય છે. જેવી રીતે પસીનો છૂટી જાય છે, હૃદયના ધબકારા વધી જાય છે કે શ્વાસ ફૂલી જાય છે. તો ડાન્સ મૂવમેન્ટ થેરેપીમાં અમે એવું માનવામાં આવીએ છીએ કે આવી બધી જે ભાવનાઓ છે, જેવી રીતે ગુસ્સો છે કે ઉદાસી છે, એ આપણા શરીરમાં ક્યાંય ઘર કરી જાય છે અને જગા બનાવી લે છે. તો જ્યારે તમે ડાન્સ મૂવમેન્ટ થેરેપી સેશનમાં આવો છો ત્યારે તમારી બધી ભાવનાઓ છે, જેવી રીતે ગુસ્સો છે કે ઉદાસી છે, એ તમે ખુલ્લી રીત ખુલ્લી રીતે સ્વાસ્થ્ય વેમાં કેવી રીતે વ્યક્ત કરી શકો છો અને તમારા મનમાંથી નહીં પણ તમારા શરીરમાંથી પણ એને કાઢી શકો છો. ડાન્સ મૂવમેન્ટ થેરેપિસ્ટ અલગ અલગ જગાઓમાં કામ કરે છે, જેવી રીતે શાળાઓમાં કામ કરે છે, હોસ્પિટલમાં કામ કરે છે, એવા બાળકો સાથે કામ કરે છે જેને શારીરિક કે કોઈ માનસિક તકલીફ હોય, એવી બધી વ્યક્તિઓ સાથે કામ કરે છે જેને કોઈ પણ માનસિક રોગ હોય છે, વૃદ્ધાશ્રમમાં કામ કરે છે. અને એના અલાવા ડાન્સ મૂવમેન્ટ થેરેપિસ્ટ ઓફિસ અને કંપનીઝમાં પણ કામ કરે છે અને ઘણા લોકોની પોતાની પ્રાઇવેટ ક્લિનિક પણ હોય છે.
ડાન્સ મૂવમેન્ટ થેરેપી કરવાના ઘણા બધા લાભ છે. તેમાં એક છે કે આપણા આપણી ભાવનાઓ વ્યક્ત કરીને આપણું મન હળવું થઈ જાય છે અને ડાન્સ થેરેપિસ્ટ જે છે એ લોકો પાસે ખાસ ટ્રેનિંગ હોય છે તે જેનાથી આપણે આ બધી ભાવનાઓ સમજી શકીએ છીએ કે એમનું કારણ શું છે, એ કેમ આવે છે અને એમનું શું કરવું. પછી ડાન્સ મૂવમેન્ટ થેરેપીથી આપણે આપણો આત્મવિશ્વાસ વધારી શકીએ છીએ, પોતાની જાતને સમજી શકીએ છીએ, બીજા લોકોને સમજી શકીએ છીએ અને એકબીજા સાથેના સંબંધો પણ સમજી શકીએ છીએ. અગર ડિપ્રેશન જેવું લાગતું હોય તો આપણી મૂડમાં સુધારો કેવી રીતે લાવવો એ સમજી શકીએ છીએ. ક્યાં તો પછી કોઈ ચિંતા કે તકલીફ હોય તો તેની વિશે વાત કરીને તેનો ઉકેલ લાવી શકીએ છીએ.
આજની આપણી આજનું આપણું જીવન એવું છે કે આપણે દર વખતે જ કામમાં પડેલા હોઈએ છીએ, તો જીવનમાં સ્થિરતા કેવી રીતે પામવી એ પણ ડાન્સ મૂવમેન્ટ થેરપીથી સમજી શકાય છે. કારણ કે ડાન્સ મૂવમેન્ટ થેરપી એ એક શારીરિક ચિકિત્સા છે. આપણે અમુક વસ્તુઓ એવી છે જે ડાન્સ થેરપિસ્ટની સ્પેશિયલ્ટી બની ગઈ છે, કે જેવી રીતે અગર શરીરમાં કોઈ પીડા હોય તો તેને મેનેજ કેવી રીતે કરવી એ સમજી શકાય છે, કે પછી પોતાનું ધ્યાન કેવી રીતે રાખવું એ સમજી શકાય છે. એક વસ્તુ જાણવાની જરૂરત છે કે ડાન્સ થેરપી ખાલી તે એ લોકો માટે નથી જે લોકોને કંઈ માનસિક તકલીફ હોય કે કોઈ તણાવ હોય કે માનસિક રોગ હોય. ડાન્સ મૂવમેન્ટ થેરપી કોઈ પણ કરી શકે છે, કારણ કે આપણા બધા જ પાસે એવા વિચારો અને ભાવનાઓ છે જેને આપણને વ્યક્ત કરવા માટેની એક જગ્યા જોઈએ છે. એમ આપણને ઘણી વખત એવું કહેવામાં આવતું હોય છે કે અમુક ભાવનાઓ ખરાબ છે કે વ્યક્ત ન થવી જોઈએ, પણ ડાન્સ મૂવમેન્ટ થેરપીમાં એવું માનવામાં આવે છે કે બધી જ વિચારો અને બધી જ ભાવનાઓની વચ્ચે કોઈનું કોઈ કારણ હોય છે અને એ બધાને જ વ્યક્ત કરવાની જરૂરત છે, પણ એવી રીતે કે જે તમારી માટે ને બીજા લોકો માટે સુરક્ષિત હોય. ડાન્સ મૂવમેન્ટ થેરપીની જ્યારે વાત થતી હોય છે તો ઘણા લોકોને અલગ અલગ પ્રકારની ગેરસમજ થતી હોય છે. તેમાં એક છે કે ડાન્સ મૂવમેન્ટ થેરપી ખાલી બાળકો માટે છે, પણ ડાન્સ થેરપી બધી જ ઉંમરના લોકો કરી શકે છે, કારણ કે આપણા બધા પાસે શરીર છે અને આપણે બધા પોતપોતાની રીતે હાલતા હોઈએ છીએ અને નાચતા હોઈએ છીએ. અને ડાન્સ થેરપીમાં એવું માનવામાં આવે છે કે નાનામાં નાની મૂવમેન્ટ કે શ્વાસ લેવું, તેનાથી પણ આપણે કંઈ વ્યક્ત કરી શકીએ છીએ અને પોતાના વિશે સમજી શકીએ છીએ. ડાન્સ મૂવમેન્ટ થેરપી સેશનમાં આવવું એનો મતલબ એવું જરૂરી નથી કે આપણે હંમેશા જ ડાન્સ જ કરતા રહીએ. ઘણી વખત એવું થાય કે થોડું નાચીએ કે કોઈ મૂવમેન્ટ એક્ટિવિટી કરીએ અને પછી તેની વાત કરીએ, ક્યાં તો પછી ઘણા સેશન એવા હોય છે જેમાં ખાલી વાત થતી હોય છે, ડાન્સ તો થતો પણ નથી. ઘણા લોકોને એવું પણ લાગતું હોય છે કે ડાન્સ મૂવમેન્ટ થેરપી સેશનમાં જવું અને ડાન્સ ક્લાસમાં જવું કે કોઈ બીજા મનોચિકિત્સક સાથે ડાન્સ એક્ટિવિટી કરવી એ એક જ છે. પણ ડાન્સ મૂવમેન્ટ થેરપીની પાછળ આખી એક વિચારધારા છે, એક સાયન્સ છે, એક અલગ ટ્રેનિંગ છે, જેનાથી સમજી શકાય છે કે આપણે જે રીતે હાલીએ છીએ કે નાચીએ છીએ તેનો સંબંધ આપણા માનસિક સ્વાસ્થ્ય સાથે શું છે. પછી ડાન્સ ક્લાસ જે છે એમાં ખાસ લોકો પોતાનો ડાન્સ સુધારવા માટે કે ડાન્સ શીખવા માટે જાય છે. ત્યાં એક ડાન્સ ટીચર હોય છે જે તમને શીખવાડે છે, પણ ડાન્સ મૂવમેન્ટ થેરપિસ્ટ જે છે એ તમારી માનસિક સહાયતા માટે છે. ઘણા લોકોને એવું પણ લાગતું હોય છે કે ડાન્સ થેરપી કરવા માટે એક ડાન્સ થેરપીની ડાન્સની ટ્રેનિંગ કે પ્રોફેશનલ ડાન્સર થવું જરૂરી છે, પણ એવી એની કોઈ આવશ્યકતા નથી. ડાન્સ મૂવમેન્ટ થેરપી કોઈ પણ કરી શકે છે. એમાં ખાલી આપણું મનની તરફ જે છે ધ્યાન દોરવાની જરૂરત છે અને પોતાને પછી જેવી ઈચ્છા થાય તેવી રીતે મૂવ કરવાની જરૂરત છે.